હાય હેલો એવરીવન, મારા ચેનલના બધા વ્યુઅર્સને મારા જય શ્રી કૃષ્ણ. આજે હું બનાવું છું ફલાહારી ઢોકળા.
ચાલો રેસીપી શરૂ કરીએ.
ફરાળી ઢોકળા બનાવવા માટે મેં અહીંયા 1 કપ જેટલો સાવો લીધો છે. તો હિન્દીમાં એને ભગર કહેવાય છે. તો સાવને હું બાઉલમાં નાખી દઉં છું અને એકવાર સરસથી એને પાણીથી વોશ બી કરી લીધું છે. હવે 1 ગ્લાસ જેટલું પાણી એમાં નાખીને એને પલળવા માટે રાખી દઈશું. તો 5 મિનિટમાં સાવો સરસથી પલળીને રેડી થઈ જતો હોય છે, વધારે ટાઈમ નથી લાગતો એમાં. તો આને ઢાંકીને આપણે સાઈડમાં રાખી દઈશું. હવે અહીંયા 1/4 કપ જેટલા મેં સાબુદાણા લીધા છે. તો જેનાથી મેં સાવ મેજર કર્યો તો એનાથી જ 1/4 કપ મેં સાબુદાણા લીધા છે અને સરસથી એને એકદમ ગ્રાઇન્ડ કરી લીધા છે. આવી રીતે પાવડર ફોર્મમાં કરી લીધું છે એને. તો અહીંયા 5 મિનિટ થઈ ગઈ છે અને સાવો સરસથી પલળી ગયો છે. એનું બધું પાણી નીકાળી લેવાનું છે અને પછી એને ગ્રાઇન્ડરમાં નાખી દેવાનું છે. તો એનો એકદમ ફાઇન પેસ્ટ આપણે રેડી કરવાનું છે. તો બધો સાવ મેં ગ્રાઇન્ડરમાં નાખી દીધો છે. હવે એના અંદર 1 ઇંચ જેટલું આદુનો ટુકડો મેં રાખ્યો છે અને એક લીલું મરચું નાખ્યું છે. તમે થોડુંક સ્પાઇસી ખાતા હો તો થોડુંક વધારે મરચું પણ નાખી શકો છો. હવે અહીંયા એક ટુકડા જેટલી મેં દૂધી લીધી છે અને એને છિલકા નીકાળીને એને એકદમ બારીક પીસીસમાં કટ કરી લીધા છે, નાના નાના પીસીસમાં. જો તમે વ્રત ઉપવાસમાં દૂધી ખાતા હો તો તમે નાખી શકો છો અથવા તો એને સ્કીપ કરી શકો છો. હવે 1/4 કપ જેટલું મેં દહીં લીધું છે અને અડધી વાટકી જેટલું એમાં પાણી એડ કરું છું. દહીં બહુ વધારે ખાટું નથી. હવે બધી વસ્તુને સરસથી આપણે ગ્રાઇન્ડ કરી લેવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો મેં એને ગ્રાઇન્ડ કરી લીધું છે. અને હવે જે આપણે સાબુદાણાનો પાવડર રેડી કર્યો હતો એ પણ એના અંદર હું એડ કરી દઈશ અને એક ફરીવાર એને આપણે ગ્રાઇન્ડ કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો બધી વસ્તુને મેં સરસથી ગ્રાઇન્ડ કરી લીધું છે અને કન્સિસ્ટન્સી પણ તમે જોઈ શકો છો, મેં આ બીજું એક્સ્ટ્રા પાણી એડ નથી કર્યું. હવે આને એક બાઉલમાં હું નીકાળી લઈશ. હવે આને ઢાંકીને આપણે 5 મિનિટ જેટલું સાઈડમાં રાખી દઈશું. હવે ઢોકળા બનાવવા માટે એક કડાઈમાં પાણી નાખ્યું છે અને એક સ્ટેન્ડ નાખ્યું છે અને ગરમ થવા દઈશું પાણીને. ઢોકળા બનાવવા માટે એક થાળીને ઓઇલથી ગ્રીસ કરી લેવાનું છે. તો સિંગ તેલ હું યુઝ કરું છું જ્યારે પણ હું વ્રત ઉપવાસ કરું ત્યારે. તો એને ઓઇલથી ગ્રીસ કરી લીધું છે.
હવે બેટરને ફરીથી આપણે લઈ લઈશું અને એમાં હવે 2 ટેબલ સ્પૂન જેટલું હું સિંગતેલ એડ કરું છું. તો સિંગતેલ નાખવાથી ઢોકળામાં મોઇશ્ચર સારું એવું મેન્ટેન રહે છે અને ખાવામાં એકદમ કોરા કોરા નથી લાગતા. સ્વાદ પ્રમાણે મેં મીઠું એડ કર્યું છે અને બધી વસ્તુને સરસથી મિક્સ કરી લઈશું. હવે આ ફરાળી ઢોકળામાં આપણે આથો લઈ આવવો જરૂરી નથી, આપણે ઇન્સ્ટન્ટ બનાવવાનું છે. જો તમારા પાસે વધારે ટાઈમ હોય તો તમે આને ગ્રાઇન્ડ કરીને થોડીક વાર માટે રાખી શકો છો, મતલબ કે 3-4 કલાક માટે રાખી શકો છો, પણ આથો લઈ આવવો એમાં ઇમ્પોર્ટન્ટ નથી. એક પાઉચ ઈનોનો આમાં એડ કરી દઈશું અને સરસથી બધી વસ્તુને મિક્સ કરી લેવાનું છે. તો ઈનો નાખવાથી બેટર એકદમ સરસથી ફૂલવાનું શરૂ થઈ જશે. તો આપણે મિક્સ કરી લઈશું સરસથી અને જે ઓઇલથી આપણે થાળીને ગ્રીસ કર્યું હતું એને આપણે કઢાઈમાં રાખી દઈશું અને એમાં આ બેટરને પોર કરી દેવાનું છે. બધું જ બેટર મેં થાળીમાં પોર કરી દીધું છે. હવે મરીનો પાવડર લીધો છે અને સ્પ્રિંકલ કરી દઈશું અને લાલ મરચુંનો પાવડર પણ થોડુંક સ્પ્રિંકલ કરી દઈશું. હવે આને 15થી 20 મિનિટ માટે આપણે સ્ટીમ કરવાનું છે. ચટણી માટે મેં લીલા ધાણા લીધા છે, એક લીલું મરચું લીધું છે, થોડાક સિંગદાણા નાખું છું, એને મેં શેકી લીધા હતા. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરું છું. 1/4 ટેબલ સ્પૂન જીરું એડ કર્યું છે અને થોડો ગોળ એડ કરું છું. ગોળની જગ્યાએ તમે ખાંડ પણ એડ કરી શકો છો. અડધો લીંબુનો રસ એમાં નીચવી લઉં છું. તો આપણી ફરાળી ચટણી બનીને રેડી થઈ જશે. 2 આઈસ ક્યુબ્સ આમાં નાખ્યા છે અને થોડુંક એમાં પાણી એડ કરીને એને ગ્રાઇન્ડ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ ચટણી આપણી બનીને રેડી થઈ ગઈ છે. ફરાળી ચટણી છે. તો આને તમે બનાવીને ચટણીને સ્ટોર કરીને પણ રાખી શકો છો. લગભગ 3થી 4 દિવસ તક એકદમ સરસ રહે છે. તો એકદમ સરસ મજાની આપણી ફરાળી ચટણી બનીને રેડી થઈ ગઈ છે. 15થી 20 મિનિટ જેટલો ટાઈમ થઈ ગયો છે. તો આપણે ઢોકળાને ચેક કરી લઈએ. તો એકદમ સરસ મજાના ઢોકળા બનીને રેડી થઈ ગયા છે. થાળીને મેં નીચે ઉતારી લીધી છે અને થોડુંક એને આપણે ઠંડુ થવા દઈશું. ઢોકળા હલકા જ્યારે ગરમ હોય ત્યારે એના ઉપર ઓઇલથી ગ્રીસ કરી લેવાનું છે, એનાથી ઢોકળા એકદમ ડ્રાય નહીં થાય. હવે આપણે એને કટ કરી લઈશું. તો હવે ઢોકળા એકદમ ઠંડા થઈ ગયા છે અને એને કટ કરી લેવાનું છે. તો ગરમ ગરમ ઢોકળાને કટ નથી કરવાનું, નકા એના પીસીસ સરસથી નહીં નીકળે. એકદમ ઠંડા કરવાના છે, એના પછી જ એને કટ કરવાનું છે.
હું ઢોકળાને મોટા પીસીસમાં કટ કરું છું. તમે ચાહો તો એને નાના પીસીસ, સ્ક્વેર પીસમાં કટ કરી શકો છો. તો એકદમ ઠંડા થઈ ગયા છે ઢોકળા. તો એના માટે આપણે વઘાર રેડી કરી લઈએ. 2 ચમચી જેટલું મેં સિંગ તેલ ગરમ કર્યું છે, એમાં નાખશું આપણે જીરું અને મીઠા લીમડાના પાન. હવે આ વઘારને આપણે ઢોકળામાં સ્પ્રેડ કરી દેવાનું છે. ફ્રેન્ડ્સ, હમણાં થોડાક સમયથી હું વિડીયોઝ નથી નાખી શકતી, કેમ કે હું આઉટ ઓફ સ્ટેશન હતી. હવે મારા રેગ્યુલર વિડીયોઝ અપલોડ કરીશ. તો તમને જો મારી રેસીપી સારી લાગતી હોય તો મારા ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને મારી રેસિપીઝ ટ્રાય કરજો. મને કમેન્ટમાં જણાવજો કે મારી રેસિપીઝ તમને કેવી લાગે છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે ઢોકળાનું ટેક્સચર કેટલું પરફેક્ટ આવ્યું છે. તો ફ્રેન્ડ્સ, જો તમે વ્રત ઉપવાસ કરતા હો તો તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને જો ન કરતા હો તો પણ તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. હંમેશા આપણે વ્રત ઉપવાસમાં કોમન વસ્તુ બનાવતા હોઈએ છીએ, જેમ કે બટેકાનું શાક છે, કાચા કેળાનું શાક છે અથવા તો સાબુદાણાની ખીચડી છે. તો તમે આ વ્રત ઉપવાસમાં ફરાહારી ઢોકળા બનાવીને જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જણાવજો કે મારી રેસીપી તમને કેવી લાગી. તો ટેક્સચર તમે જોઈ શકો છો, એકદમ સોફ્ટ રૂ જેવા પોચા ઢોકળા બનીને રેડી થયા છે. તો આને ચટણી સાથે આપણે એન્જોય કરી શકીએ છીએ. હું ભાવના ફરીથી મળીશ તમને નેક્સ્ટ વિડીયોમાં એક સરસ મજાની હેલ્ધી રેસીપી સાથે. Thanks for watching.